નલિયામાં બે દુકાનમાંથી એકતાલીસ હજારના મુદ્દામાલની ચોરી. અબડાસા તાલુકાના મુખ્ય મથક નલિયામાં રાત દરમિયાન ટેલિકોમ અને આંગડિયા પેઢીની દુકાનોને તસ્કરોએ નિશાન બનાવી ટીવી, મોબાઈલ, રોકડ સહિત રૂપિયા એકતાલીસ હજારના મુદ્દામાલની ચોરી કરી છે. આ ચોરી અંગે નલિયા પોલીસ મથકે નલિયાના વેપારી કનૈયાલાલ ખેતસીભાઈ ભાનુશાલીએ નોંધાવેલી ફરિયાદ મુજબ શ્યામજી કૃષ્ણ વર્મા કોમ્પ્લેક્સમાં તેમની મન ટેલિકોમ નામની દુકાન આવેલી છે. તારીખ એક છના રાતના નવથી બીજા દિવસે સવાર સુધી કોઈ અજાણ્યા ચોર ઈસમો દુકાનના શટરના નકુચા તોડી દુકાનમાંથી ટેબલના ખાનામાંથી રોકડ રૂપિયા પાંચ હજાર, એક મોબાઈલ કિંમત રૂપિયા તેર હજાર, ચાર નંગ ચાર્જર કિંમત રૂપિયા હજાર અને એક પાવર બેંક રૂપિયા એક હજાર, એક વાયરલેસ નેક બેન્ડ રૂપિયા હજાર તેમજ જંગલેશ્વર રોડ પર આવેલી સાહેદની પીએમ આંગડિયાની દુકાનનું પણ શટર ઊંચું કરી પંચાવન ઇંચનું એલઈડી ટીવી કિંમત રૂપિયા એકવીસ હજાર એમ કુલે રૂપિયા એકતાલીસ હજારની ચોરી થઈ છે. પોલીસે તપાસ હાથ ધરી છે.